કન્યા રાશિના જાતકો, ધ્યાન આપો. 1 ફેબ્રુઆરી 2026ની માઘ પૂર્ણિમા કોઈ સામાન્ય દિવસ નથી. આ એ પળ છે જ્યારે બ્રહ્માંડ ખુદ તમારા જીવનમાં મોટો બદલાવ લાવવા માટે સક્રિય થઈ રહ્યું છે. આ દિવસે બની રહ્યા છે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ. આવા દુર્લભ યોગ જે વર્ષોમાં ક્યારેક જ બને છે અને માત્ર તેમના માટે જ ફળદાયી હોય છે જે ખરેખર તૈયાર હોય છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે, આ વખતે કન્યા રાશિ સૌથી ઉપર છે. માઘ પૂર્ણિમાના આ પાવન દિવસે જો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરો છો, તો આ માત્ર પૂજા નહીં હોય, આ તમારા જીવનના બંધ દરવાજા ખોલવાની ચાવી બની શકે છે. જે અટકેલું હતું, જે રોકાયેલું હતું, જે તમારા હાથમાંથી વારંવાર સરકી જતું હતું, હવે તેમાં અચાનક હલચલ શરૂ થવાની છે. પરંતુ કહાની અહીં પૂરી નથી થતી. મકર રાશિમાં સૂર્ય, મંગળ, બુધ અને શુક્રની ચતુર્ગ્રહી યુતિ એક અદ્વિતીય બ્રહ્માંડીય સંકેત આપી રહી છે. સંકેત સાફ છે, કન્યા રાશિ માટે આવનારો સમય માત્ર સુધારનો નહીં, પણ મોટા અણધાર્યા અને ચોંકાવનારા બદલાવોનો હશે. સનાતન પરંપરા કહે છે, 201 2026 સવારે 5:52 વાગ્યાથી 202 બપોરે 3:38 વાગ્યા સુધી આ પૂર્ણિમા વિશેષ પ્રભાવ રાખશે. આ દરમિયાન કરેલું સ્નાન, દાન, જપ, તપ અને સંકલ્પ તમારા માટે અનેક ગણું ફળદાયી હોઈ શકે છે. પરંતુ સતર્ક રહો. બધું બહારથી શાંત અને સામાન્ય લાગશે, પણ અંદરથી બ્રહ્માંડ એક તેજ લહેર ચલાવી રહ્યું હશે જે તમારી જિંદગીના માળખાને હલાવીને રાખી શકે છે. અને આ પૂર્ણિમાના ઠીક પછી કન્યા રાશિના જીવનમાં ઘટશે 9 એવી ઘટનાઓ જે તમારી વિચારસરણી, દિશા અને ભવિષ્ય ત્રણેયને હંમેશ માટે બદલી નાખશે. કઈ ઘટના પહેલા દસ્તક આપશે? કયો સંકેત તમને ચેતવણી આપશે? અને કઈ પળ તમારા માટે પૂરી રીતે નવો રસ્તો ખોલશે? આ સવાલોના જવાબ જાણવા દરેક કન્યા રાશિના જાતક માટે ખૂબ જ જરૂરી છે. એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે છેલ્લી ઘટના તમને અંદર સુધી હચમચાવી શકે છે. પહેલી ઘટના, કરિયરમાં અણધાર્યો ઉછાળો. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી તમારું વ્યાવસાયિક જીવન અચાનક માત્ર બદલવાનું નથી, પણ તમને જગાડનારું છે. જે નોકરી કે વ્યવસાય છેલ્લા મહિનાઓથી અટકેલો હતો, જે પ્રોજેક્ટ વારંવાર ટળતો રહ્યો, જે પ્રમોશન કે તક તમને ટાળતી રહી, હવે તેમાં અચાનક હલચલ શરૂ થશે. તમારા કામના વખાણ તમારા ઉપરી અધિકારીઓ કરશે, તમારી કાબેલિયત અને મહેનતનું મૂલ્ય સમજાશે અને જૂના અટકેલા અવસર એકસાથે તમારી સામે ખુલવા લાગશે.
સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં આવે, પણ અચાનક અને અણધાર્યા ઢંગથી તમારા જીવનમાં દસ્તક આપશે. ક્યારેક ક્યારેક એવું લાગે છે કે બધું સામાન્ય છે, પરંતુ તે જ સમયે બ્રહ્માંડ તમારા માટે નવી દિશા અને નવી ગતિ નક્કી કરી રહ્યું હોય છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ બદલાવ નવી જવાબદારી કે ઉચ્ચ પદના રૂપમાં આવશે, તો કેટલાક માટે આ અચાનક મોટા પ્રોજેક્ટ, મહત્વપૂર્ણ સોદા કે પ્રમોશનની જેમ આવશે. જૂના અવરોધો, કામમાં રૂકાવટ અને અપમાન બધું પાછળ છૂટવા લાગશે. પરંતુ ધ્યાન રહે, આ મોકો માત્ર સજાગ અને તૈયાર કન્યા રાશિના જાતકો માટે છે. જે ભય કે અસુરક્ષામાં રહેશે તેઓ આને હાથમાંથી ગુમાવી શકે છે. જે સાહસ અને તૈયારી બતાવશે તેમના માટે આ ઘટના કરિયરનું જીવન બદલનારો અવસર સાબિત થશે. અને સૌથી મોટી વાત, આ માત્ર આર્થિક લાભ કે પદની વૃદ્ધિ સુધી સીમિત નહીં હોય. આ ઘટનાની સાથે તમારો આત્મવિશ્વાસ, કાર્યશૈલી અને વિચારવાની રીત પણ બદલવા લાગશે. તમે તમારી જાતને પહેલા કરતાં ક્યાંય વધારે સક્ષમ અને પ્રભાવશાળી પામશો. બીજી ઘટના, સ્વાસ્થ્યમાં અચાનક સુધારો કે ચેતવણી. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી માત્ર કરિયર જ નહીં, પણ તમારું સ્વાસ્થ્ય અને જીવનશક્તિ પણ મહત્વપૂર્ણ વળાંક લેવા જઈ રહી છે. જે લાંબા સમયથી બીમારીઓ કે થાક સામે ઝઝૂમી રહ્યા હતા, જે અવારનવાર માનસિક તણાવ, ઊંઘની કમી કે ઉર્જાની કમીથી પરેશાન હતા, હવે તેમનામાં ધીરે ધીરે નહીં, પણ અચાનક સુધારાની લહેર આવવાની છે. તમારા શરીરમાં નવી ઊર્જા ભરાવા લાગશે, જૂની તકલીફો ઓછી મહેસૂસ થશે અને માનસિક સ્પષ્ટતા તમારા નિર્ણયોને વધુ સચોટ બનાવશે. પરંતુ ચેતવણી પણ છે. સ્વાસ્થ્યમાં આ બદલાવ હંમેશા સકારાત્મક નહીં હોય. જે લોકો પોતાની જીવનશૈલી પર ધ્યાન નહીં આપે, જેમ કે અનિયમિત ખાનપાન, ઊંઘની કમી કે અત્યાધિક તણાવ, તેઓ અચાનક નાના કે મોટા શારીરિક સંકેતોનો સામનો કરી શકે છે. આ સમયે યોગ, ધ્યાન, સવારનો હળવો વ્યાયામ અને પૌષ્ટિક આહાર તમારા માટે ચાવીરૂપ સાબિત થઈ શકે છે. આ ઘટના તમને એ યાદ અપાવશે કે માત્ર ભાગ્ય નહીં, પણ તમારી સજાગતા અને દેખભાળ જ લાંબી ઉંમર અને સ્વાસ્થ્ય સુનિશ્ચિત કરી શકે છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે જે લોકો સાચે જ પોતાની તંદુરસ્તી અને આત્મશક્તિની દેખભાળ કરશે, તેમના માટે આ સમય એક નવી ઊર્જા અને જીવનશક્તિની શરૂઆત લઈને આવશે. તમે ખુદને પહેલા કરતાં વધારે સક્રિય, ચુસ્ત અને માનસિક રીતે મજબૂત પામશો. ત્રીજી ઘટના, પ્રેમ અને સંબંધોમાં અણધાર્યો વળાંક. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી માત્ર કરિયર અને સ્વાસ્થ્ય જ નહીં, પણ તમારા પ્રેમ અને વ્યક્તિગત સંબંધોમાં પણ અચાનક બદલાવ આવવાનો છે. જે લાંબા સમયથી સંબંધોમાં અંતર કે તણાવ મહેસૂસ કરી રહ્યા હતા, જે પોતાના જીવનસાથી કે પ્રિયજન સાથે જોડાયેલા મુદ્દાઓને ઉકેલી નહોતા શકતા, હવે તેમનામાં અણધાર્યો સુધારો અને ઊંડી સમજ પેદા થશે.
કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય નવી પ્રેમ કહાનીની શરૂઆત પણ લાવી શકે છે. ક્યાંક અચાનક કોઈ જૂનો મિત્ર કે મહત્વપૂર્ણ વ્યક્તિ તમારા જીવનમાં પાછી ફરી શકે છે. અને જે લોકો લાંબા સમયથી એકલા છે, તેમના માટે અપ્રિય સંબંધ સમાપ્ત થઈને નવી શરૂઆતનો રસ્તો ખુલશે. સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં, પણ અચાનક અને અણધાર્યા રીતે થશે. તમને મહેસૂસ થશે કે સંબંધોમાં જે ખામીઓ હતી તેમને હવે સાચે જ સમજવાનો અને સુધારવાનો મોકો મળી રહ્યો છે. પરંતુ ધ્યાન રાખો, માત્ર ભાગ્ય જ નહીં, તમારી સંવાદ ક્ષમતા, સમજદારી અને સંવેદનશીલતા પણ આ બદલાવમાં અહમ ભૂમિકા ભજવશે. અને સૌથી રોમાંચક વાત એ છે કે આ ઘટના સાથે તમારા દિલ અને દિમાગ બંનેમાં સંતુલન અને શાંતિ આવશે. જૂના મનદુખ, ગેરસમજ કે ઝઘડા ધીરે ધીરે પાછળ હટશે અને તમારા સંબંધોમાં નવી ગહેરાઈ, ભરોસો અને પ્રેમનો સંચાર થશે. ચોથી ઘટના, ધન અને વિત્તમાં અણધાર્યો બદલાવ. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી તમારું આર્થિક ક્ષેત્ર પણ અચાનક સક્રિય થવાનું છે. જે ધન લાંબા સમયથી રોકાયેલું હતું, જે રોકાણ, વેપાર કે કામથી થતી આવક અટકતી રહી, હવે તેમાં અચાનક હલચલ અને તકોનું ઘોડાપૂર આવવાનું છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય અચાનક લાભ કે બોનસ લઈને આવશે. ક્યાંક તમારા જૂના રોકાણો પર અચાનક ફાયદો થશે, તો કેટલાક માટે આ નવી કમાણી કે આવકના સ્ત્રોતની શરૂઆત સાબિત થશે. સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં આવે, પરંતુ અચાનક અને અણધાર્યા રૂપથી તમારા જીવનમાં દસ્તક આપશે. જે લોકો સતર્ક રહેશે અને સમજદારીથી નિર્ણય લેશે, તેઓ આ અવસરનો પૂરો લાભ ઉઠાવી શકશે. પરંતુ ધ્યાન રહે, માત્ર ભાગ્ય જ પર્યાપ્ત નથી. જે લોકો ઉતાવળ કે લાલચમાં નિર્ણય લેશે, તેઓ અવસરને ગુમાવી શકે છે અથવા નુકસાન વેઠી શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઘટના માત્ર ધન સુધી સીમિત નહીં હોય. તમારા વ્યાવસાયિક નિર્ણય, નાણાકીય સમજ અને ભવિષ્યની યોજના પણ આ બદલાવથી ઊંડી રીતે પ્રભાવિત થશે. આનો અર્થ એ છે કે જે લોકો આજે સમજદારીથી કદમ ઉઠાવશે, તેઓ આવનારા મહિનાઓમાં સ્થિર અને મજબૂત આર્થિક સ્થિતિનો આનંદ માણશે. પાંચમી ઘટના, પરિવાર અને ઘરેલું જીવનમાં અણધાર્યો બદલાવ. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી તમારું ઘરેલું જીવન અને પરિવારના સંબંધો પણ અચાનક નવો વળાંક લેવા જઈ રહ્યા છે. જે લાંબા સમયથી ઘરમાં તણાવ, અણબનાવ કે ગેરસમજો સામે ઝઝૂમી રહ્યા હતા, જે સંબંધોમાં અંતર કે તાલમેલની કમી મહેસૂસ કરી રહ્યા હતા, હવે તેમનામાં અચાનક સુધારો અને સામંજસ્ય આવવાનું છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય પરિવારમાં ખુશીઓ અને સમાધાન લઈને આવશે. જૂના મનદુખ અને વિવાદ ધીરે ધીરે પાછળ હટશે અને ઘરનું વાતાવરણ અચાનક સકારાત્મક ઉર્જા અને પ્રેમથી ભરાઈ જશે. સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં, પણ અણધાર્યો અને અચાનક થશે. કેટલાક નિર્ણયો અને વાતચીત જે પહેલા ટળતી રહેતી હતી, હવે પોતાની મેળે ઉકેલાવા લાગશે.
જે લોકો સમજદારી, ધૈર્ય અને સંવાદ સાથે સામે આવશે, તેઓ આ બદલાવથી પોતાના પરિવારમાં ઊંડો ભરોસો અને સન્માન પામશે. પરંતુ ચેતવણી એ છે કે જે લોકો ભાવનાઓને નજરઅંદાજ કરશે કે વિવાદને પ્રોત્સાહન આપશે, તેઓ આ સમયમાં બિનજરૂરી તણાવ અને ગૂંચવણ મહેસૂસ કરી શકે છે. અને સૌથી મોટી વાત એ છે કે આ ઘટના સાથે તમારા ઘરમાં માત્ર શાંતિ જ નહીં, પણ સહયોગ, પ્રેમ અને સામંજસ્યની એક નવી લહેર વહેવા લાગશે. તમે મહેસૂસ કરશો કે તમારો પરિવાર પહેલા કરતાં ક્યાંય વધારે એકજૂથ અને મજબૂત થઈ રહ્યો છે. છઠ્ઠી ઘટના, મિત્ર અને સામાજિક જીવનમાં અણધાર્યો બદલાવ. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી તમારું સામાજિક જીવન અને મિત્ર સંબંધો પણ અચાનક નવો વળાંક લેવા જઈ રહ્યા છે. જે લાંબા સમયથી મિત્રો કે સમાજમાં પોતાના સ્થાનને લઈને ચિંતિત હતા, જે સંબંધોમાં અંતર, ગેરસમજ કે વિશ્વાસની કમી મહેસૂસ કરી રહ્યા હતા, હવે તેમનામાં અણધાર્યો સુધારો અને નવા અવસર આવવાના છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય જૂના મિત્રોના પુનર્મિલનો સંકેત લઈને આવશે. જે સંબંધોમાં અંતર કે મનદુખ હતું, તે અચાનક ફરીથી ગરમ અને મજબૂત થઈ જશે. સાથે જ નવા મિત્ર અને ભાગીદાર પણ તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે, જે ભવિષ્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં, પણ અચાનક અને અણધાર્યા રૂપથી થશે. તમે પામશો કે ઘણા સામાજિક અવસર અને નેટવર્કિંગના દરવાજા એક જ સમયે ખુલી રહ્યા છે. જે લોકો ખુલીને વાતચીત કરશે અને સંબંધોમાં સજાગ રહેશે, તેઓ આ સમયનો પૂરો લાભ ઉઠાવી શકશે. પરંતુ ચેતવણી પણ છે. જે લોકો જૂના ઝઘડા કે ગેરસમજોને હવા આપશે, તેઓ અચાનક પેદા થયેલા અવસરોથી વંચિત રહી શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઘટનાની સાથે તમારા સામાજિક અને વ્યાવસાયિક નેટવર્કમાં નવી ઊર્જા, વિશ્વાસ અને સહયોગ આવશે. તમે મહેસૂસ કરશો કે તમારા મિત્રો અને સમાજમાં તમારું સ્થાન પહેલા કરતાં ક્યાંય વધારે મજબૂત થઈ ગયું છે. સાતમી ઘટના, યાત્રા અને જીવનમાં મોટા પરિવર્તન. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી માત્ર કરિયર, સ્વાસ્થ્ય અને સંબંધ જ નહીં, પણ તમારું જીવન ખુદ એક નવા માર્ગ પર વળાંક લેવા જઈ રહ્યું છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય અણધારી યાત્રા કે લાંબી મુસાફરી લઈને આવશે. આ યાત્રા માત્ર ભૌતિક નહીં હોય, પણ તમારા જીવનમાં નવી દિશા, નવા અનુભવ અને નવા અવસર લઈને આવશે. ક્યાંક અચાનક વિદેશ કે દૂરના શહેરનું પ્રસ્થાન, તો કેટલાક માટે જીવનમાં મોટા બદલાવ અને નવી જવાબદારીઓ બનીને સામે આવશે. સંકેત એ છે કે આ બદલાવ ધીરે ધીરે નહીં, પણ અચાનક અને અણધાર્યા ઢંગથી થશે. કેટલાક નિર્ણયો જે ટળતા રહ્યા, હવે અનિવાર્ય રૂપે લેવા પડશે. આ ઘટના તમને તમારી વિચારસરણી, દ્રષ્ટિકોણ અને જીવનની પ્રાથમિકતાઓને બદલવા માટે પ્રેરિત કરશે. પરંતુ ચેતવણી પણ છે. જે લોકો સાહસ કે તૈયારી વિના કદમ ઉઠાવશે, તેઓ આ બદલાવોમાં ગૂંચવણ કે પરેશાની મહેસૂસ કરી શકે છે.
જે લોકો સજાગ, ધૈર્યવાન અને ખુલ્લા મનથી આ સમયનો સામનો કરશે, તેઓ આને પોતાના જીવનનો નવો અવસર અને સફળતાનું દ્વાર બનાવવામાં સફળ થશે. અને સૌથી રોમાંચક વાત એ છે કે આ ઘટનાની સાથે તમારા જીવનમાં અપેક્ષિત અને મોટા પરિવર્તન આવશે. આ પરિવર્તન માત્ર શારીરિક યાત્રા સુધી સીમિત નહીં હોય, તમારા વિચાર, દ્રષ્ટિકોણ અને જીવનના નિર્ણયો પણ પૂરી રીતે બદલાઈ જશે. આઠમી ઘટના, શિક્ષણ, કૌશલ્ય અને વ્યક્તિગત વિકાસ. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી માત્ર તમારા બહારી જીવન જ નહીં, પણ તમારી વ્યક્તિગત અને બૌદ્ધિક ક્ષમતા પણ નવા સ્તર પર પહોંચવાની છે. જે લાંબા સમયથી કોઈ નવું કૌશલ્ય શીખવા માંગતા હતા, જે શિક્ષણ કે તાલીમમાં પાછળ છૂટતા જઈ રહ્યા હતા, હવે તેમનામાં અચાનક અવસરોનું પૂર આવવાનું છે. આ સમય જૂના અધૂરા પ્રયાસોને પૂરા કરવાનો અને નવા જ્ઞાન તથા કૌશલ્યને અપનાવવાનો છે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ સમય નવી શિક્ષા, કોર્સ કે પ્રમાણપત્રની શરૂઆત લઈને આવશે. કેટલાક માટે આ સમય નવી ટેકનિક કે કૌશલ્ય શીખવાનો સંકેત છે, જે તમારા કરિયર અને વ્યક્તિગત જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. સંકેત એ છે કે આ અવસર ધીરે ધીરે નહીં, પણ અચાનક અને અણધાર્યા રૂપથી તમારી સામે આવશે. જે લોકો સજાગ અને તૈયાર રહેશે, તેઓ આ સમયનો પૂરો લાભ ઉઠાવી શકશે. પરંતુ ચેતવણી પણ છે. જે લોકો આળસ કે સંકોચમાં રહેશે, તેઓ આ અવસરોને ખોઈ શકે છે. જે લોકો ઉત્સાહ અને લગનથી પોતાના જ્ઞાન અને કૌશલ્યને વધારશે, તેઓ પોતાના ભવિષ્યને પહેલા કરતાં ક્યાંય વધારે મજબૂત અને સુરક્ષિત બનાવી શકશે. અને સૌથી રોમાંચક વાત એ છે કે આ ઘટના સાથે તમારી વિચારસરણી, દ્રષ્ટિકોણ અને આત્મવિશ્વાસ પણ વિકસિત થશે. તમે મહેસૂસ કરશો કે પહેલાં જે ચીજોને અસંભવ કે મુશ્કેલ સમજતા હતા, તે હવે તમારા માટે આસાન અને હાંસલ કરવા યોગ્ય બની ગઈ છે. નવમી ઘટના, મોટા અણધાર્યા અને નિર્ણાયક બદલાવ. કન્યા રાશિના જાતકો, માઘ પૂર્ણિમાના ઠીક પછી તમારા જીવનમાં એવી ક્ષણ આવવાની છે જે બધું ઉલટપુલટ કરી શકે છે. આ માત્ર એક સામાન્ય બદલાવ નહીં હોય, પણ એક નિર્ણાયક વળાંક, જે તમારા ભવિષ્ય, વિચાર અને દિશાને હંમેશ માટે બદલી નાખશે. જે અત્યાર સુધી રોકાયેલું હતું, જે વારંવાર ઠંડા બસ્તામાં પડતું રહ્યું, હવે તેમાં અચાનક હલચલ અને ગતિ આવશે. સંકેત એ છે કે આ ઘટના ધીમી નહીં, પણ અચાનક અને અણધારી હશે. કેટલાક કન્યા રાશિના જાતકો માટે આ મોટો અવસર લઈને આવશે. ક્યાંક અચાનક સન્માન, પુરસ્કાર, નવી જવાબદારી કે જીવનમાં નવી ઓળખ મળી શકે છે. કેટલાક માટે આ ચોંકાવનારો વળાંક હશે, જે તમને તમારી વિચારસરણી અને પ્રાથમિકતાઓને પૂરી રીતે ફરીથી વ્યાખ્યાયિત કરવા પર મજબૂર કરશે.
પરંતુ ચેતવણી પણ છે. જે લોકો આ બદલાવ માટે તૈયાર નહીં હોય, જે જૂના ડર અને સંકોચમાં રહેશે, તેઓ આ અવસરને ગુમાવી શકે છે અથવા મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઘટના તમારા જીવનમાં માત્ર બહારી બદલાવ નહીં લાવે, પણ તમારા મન, દ્રષ્ટિકોણ અને આત્મવિશ્વાસમાં પણ ઊંડો પ્રભાવ પાડશે. આ તમને તમારી ભીતર છુપાયેલી સાચી ક્ષમતા અને શક્તિ બતાવશે. કન્યા રાશિના જાતકો, આ અંતિમ ઘટના તમારા માટે જીવનની નિર્ણાયક ક્ષણ છે. જે આને સમજશે, અપનાવશે અને સજાગ રહેશે, તેઓ ના માત્ર સફળ થશે, પણ પોતાના જીવનને નવા આયામ અને નવી ઊંચાઈ પર લઈ જશે. કન્યા રાશિના જાતકો, આ 9 ઘટનાઓ માત્ર સંકેત નથી, આ તમારા જીવનમાં આવનારા મોટા બદલાવ અને અવસરોનો રસ્તો છે. હવે સવાલ એ છે, શું તમે આ અવસરો માટે તૈયાર છો? શું તમે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સજાગ અને જાગરૂક રહેશો? જે લોકો સજાગ રહેશે તેઓના માત્ર આ બદલાવોનો લાભ ઉઠાવશે, પરંતુ પોતાના ભવિષ્યને નવા આયામ અને નવી ઊંચાઈ સુધી લઈ જશે. એટલે જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય અને તમે તમારા જીવનમાં આ રહસ્યમય સંકેતોને સમજવા માંગતા હો, તો વિડીયોને લાઇક જરૂર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે ભવિષ્યમાં આવનારા દરેક વિશેષ સંદેશ અને અદ્ભુત રહસ્યને સૌથી પહેલા જાણી શકો. સાથે જ ઘંટડી આઇકન દબાવવાનું ના ભૂલતા, કારણ કે દરેક નવો સંદેશ તમારા જીવનમાં સકારાત્મક બદલાવ અને નવી દિશા લઈને આવશે. કન્યા રાશિના જાતકો, યાદ રાખો, તમારું ભાગ્ય હવે તમારા કદમોની દિશા પર નિર્ભર કરે છે. સજાગ રહો, તૈયાર રહો અને આ 9 ઘટનાઓને તમારા જીવનમાં સૌથી સારી રીતે અપનાવો.